હાલો દોસ્તો, કેમ છો? મજામાં? ભચાઉના કંથાળા દાદાના મંદિરે અહીં દર્શન કરવા માટે આવ્યા છીએ. તો આજનો તમને ત્યાંનો હું આ વ્યૂ બતાવું છું પાછળથી. આ જે રસ્તો છે એ કંથાળા દાદા મંદિરે જાય છે સીધો. અને આ જે દિવાલ છે ભૂકંપમાં પડી ગઈ એ રાજા શાહીની, જેને કહેવાય કે અહીંયા આગળ એક ગઢ ગણાતું જે તે સમયમાં, કેમ કે ઘણા વર્ષો થઈ ગયા અહીંયા આગળ. તો આ જગ્યા પર ફરતે દિવાલ હતી બહુ મોટી અને આ આખે આખો પાછળની સાઈડમાં પણ છે, આપ જોઈ રહ્યા છો. અને મારી પાછળ શંકર ભગવાનનું એક મૂર્તિ તમને દેખાઈ રહી છે, શંકર ભગવાનની મૂર્તિ પણ દેખાય છે. આ અહીં આગળ શ્રાવણ મહિનામાં અતિ ભવ્ય મહાઆરતીનું આયોજન થતું હશે અને શ્રદ્ધાળુઓ પણ અહીં દર્શન કરવા માટે રોજે રોજ આવતા હોય છે. તો આ પણ આપ જોઈ રહ્યા છો, તમને બતાવું છું. અહીંયા આગળ મારી પાછળની સાઈડમાં તમને જે વ્યૂ બતાવું છું ત્યાં આગળ પહેલાં એક ફિલ્મનું પણ શૂટિંગ થઈ ગયેલું, જેમાં આ પિક્ચરનું નામ હતું મિસ્ટર પ્રાઇમ મિનિસ્ટર, જેમાં દેવાનંદ અને તારા શર્મા વગેરે બહુ જ કલાકારો અહીંયા આવ્યા હતા અને લગભગ પંદર વીસ દિવસના અહીંયા ભચાઉમાં ધામા નાખ્યા હતા. તો અહીંયા આગળ પણ બહુ સરસ એ પિક્ચરનું શૂટિંગ અહીંયા થયેલું હતું, જે મારી પાછળની સાઈડમાં સાયકલો લીધું પણ છોકરાએ આખે આખો વ્યૂ ત્યાં હતો. અને તમને બીજી જગ્યા બતાવું કે અહીં આગળ આજે બાથરૂમ કે કંઈક બનાવેલું છે એ જગ્યા ઉપર એક ઝૂંપડી બનાવવામાં આવી હતી જ્યાં દેવાનંદ માટેની. પણ હું તમને અહીંયા દર્શન કરવા માટે આવ્યો છું એટલે આ બધી ફિલ્મની વાત નહીં કરી અત્યારે. એટલે હું તમને અહીંયાનું ભચાઉનું તમને વ્યૂ બતાવું છું કે અમારા આ પાછળ મેં તમને વાત કરી અહીંયા શંકર ભગવાનનું પણ અહીંયા આગળ મૂર્તિ પ્રતિષ્ઠા થઈ હતી અને મહાઆરતી પણ થાય છે. હવે હું તમને આ જે જગ્યા બતાવું છું એ કંથાળા દાદાનું મંદિર છે, જે ડુંગર ઉપર આવેલું છે. બહુ જ પ્રસિદ્ધ મંદિર છે ભચાઉનું. અહીંયા આગળ મારા ખ્યાલથી તેરસ અને હા શ્રાવણ મહિનાના તેરસના અહીંયા બહુ મેળો ભરાય છે. બધી જગ્યાએ ચકડોળો અને નાસ્તાના ખાણીપીણીના બધા જ અહીંયા આગળ સ્ટોલ લગાવેલા હોય છે અને બહુ મેળો મોટો ભરાય એવું અહીંયા આગળ હોય છે. એટલે હું તમને અહીંયા બતાવું છું. ચાલો ત્યારે જઈએ દર્શન કરવા દાદાના. જો મિત્રો, અહીંથી દાદાના દર્શન કરવા માટેનો મેઇન દરવાજો છે, અહીંથી તમને હું બતાવી રહ્યો છું. એ મંદિરના આ દરવાજામાંથી આપણે દર્શન કરવાના છે દાદાના. એટલે અહીંથી તમને હું ભચાઉનો પણ વ્યૂ બતાવીશ અને ઘણું બધું અમારા ભચાઉ અંદર પણ દર્શન કરવા લાયક જગ્યાઓ છે. જો ડુંગરેશ્વર મહાદેવનું પણ મંદિર અહીં છે, એટલે શ્રાવણ મહિનામાં અને દરરોજ અહીં પૂજા અર્ચના તો કરવામાં આવે જ છે. જોઈ રહ્યા અહીંથી ડુંગરેશ્વર મહાદેવના દર્શન કર્યા પછી આપને અહીં પણ નાનું મંદિર પણ જોવા મળશે. સરસ એવો વ્યૂ જેને કહેવાય કે મંદિરનો તમને બતાવી રહ્યો છું દાદાનું.
આપ જોઈ રહ્યા છો અત્યારે અમારા મેન મંદિર જે છે, અહીં તમને હું દર્શન કરાવીશ આ જગ્યા પરના. આ અમારા કંથડનાથજી દાદા છે. આપ જોઈ રહ્યા છો. આદેશ દાદા આદેશ, જય હો કંથડનાથજી દાદાને. જોઈ રહ્યા છો મારા ભચાઉના ખરેખર બહુ જ માનીએ છીએ અમે બધા. બધા દર્શન કરો અને આપની મનોકામના પૂરી કરે દાદા આપ બધાની. અને આ જગ્યા ઉપર મેં તમને વાત કરી એમ બહુ જ જબરજસ્ત મેળો ભરાય છે અહીં. આ દાદાનો એક મંદિરનો મેં તમને વ્યૂ બતાવ્યો અત્યારે. જોઈ રહ્યા છો દાદાનો કંથડનાથજી મહારાજ. બધાની મનોકામના અને કૃપા બધા ઉપર રહે. હવે એમની આ મંદિરની સાઈડમાં હું તમને વ્યૂ બતાવીશ. આ જે છે ને એ હનુમાનજી મહારાજ છે અહીં આગળ આપ જોઈ રહ્યા છો. દર્શક મિત્રો, આપને વીડિયો ગમે તો લાઈક જરૂર કરજો, બરાબર? અત્યારે તમને બતાવી રહ્યો છું. અને આ બાજુથી કેમેરો હું કરીશ ને તમને બતાવું કે અહીંયા આગળ ગણપતિજીનું મંદિર છે, આપ જોઈ રહ્યા છો. ગણેશ ભગવાનનું પણ અહીં મંદિર છે. આ જગ્યા ઉપર બહુ જ જૂનો આ કિલ્લો છે. અહીંથી તમને હું ભચાઉનો પણ વ્યૂ બતાવીશ કે અહીંથી કેવું લાગે છે. આમ જુઓ, આ બધો પાછળનો વિસ્તાર છે. આ બાજુ દાદાની સાઈડ આ ડુંગર ઉપરથી આ વ્યૂ છે. જુઓ, આ બધું ભચાઉની અંદર તમને હું બતાવી રહ્યો છું. સામે ટ્રેન પણ છે, અહીંથી રેલવે સ્ટેશન પણ નજીક છે. અને આ પાછળ સાઈડમાં બધા વ્યૂ તમને બતાવું છું, એ ડુંગર ઉપરથી લેવામાં આવી રહ્યો છે. ભચાઉનો નજારો આપ જોઈ રહ્યા છો. હજી પણ હું તમને બીજો પાછળનો નજારો બતાવીશ. જો મિત્રો, અહીંથી ઉપર ચડીશું અને ભચાઉનો તમને વ્યૂ બતાવવાની કોશિશ કરીશ. આપ જોઈ રહ્યા છો આ ભચાઉનો વ્યૂ. અહીંથી એક ટ્રેન પણ પસાર થઈ છે, માલગાડી, આપ જોઈ રહ્યા છો. આ ભચાઉનો નજારો છે સાહેબ. જો અહીંયા આગળ ભચાઉ આ તમને જે બતાવી રહ્યો છું ને એ ડુંગર ઉપરથી બતાવી રહ્યો છું. ભચાઉનો વ્યૂ છે આ. આ અમારા બહુ જ ભચાઉની અંદર કથળ દાદા છે, મેકરણ ધાર છે, મામા ધામનું મંદિર છે, પછી ગણેશ ટીંબી છે. આ બધા અમારા અહીંયાના વિસ્તાર જેને કહેવાય ને કે ભચાઉના એક જોવાલાયક સ્થળો છે. હું તમને અહીંથી આ ભચાઉનો પણ વ્યૂ બતાવી રહ્યો છું અત્યારે, આપ જોઈ રહ્યા છો. ખરેખર આ વિડીયો તમને ગમે ને તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. આ બાજુ જો વરસાદની સિઝન પણ છે, આપ જોઈ રહ્યા છો વરસાદનું પણ અત્યારે વાતાવરણ છે અને અમે આપના માટે જગ્યા ઉપર અમે આવ્યા છીએ આ દાદાનું સાનિધ્યમાં. હું તમને અહીંથી કંથડ દાદાના પગથિયા પણ બતાડવાની કોશિશ કરીશ. ભચાઉ નગરપાલિકા આપ વાંચી રહ્યા છો. શ્રી કંથડ દાદાએ કંથળનાથજી દાદાએ નમઃ. ભચાઉ નગરપાલિકા કંથળનાથજી મંદિર પર જવાના પગથિયા આ શેડનું કામ ભચાઉ નગરપાલિકા દ્વારા તૈયાર કરવામાં આવ્યું હતું. માનનીય શ્રી કુલદીપસિંહ વિરેન્દ્રસિંહ જાડેજા જે ભચાઉ નગરપાલિકાના પ્રમુખ, એમના વરદ હસ્તે અહીં આગળ તેર આઠ બે હજાર ઓગણીસના કરવામાં આવ્યું છે. તમે જોઈ રહ્યા છો અત્યારે આજે પગથિયા હું તમને બતાવવા જઈ રહ્યો છું એ નીચેથી ઉપર આવવા માટેના છે, જે તમને બતાવું છું. આપ જોઈ રહ્યા છો આ બધા જ છે ને ત્યાંથી આવવાના પગથિયા છે. આપ જુઓ, બહુ સરસ એક વ્યૂ છે અહીંનો પણ, આપ જોઈ રહ્યા છો. આ બાજુથી પણ બહુ સરસ એવો વ્યૂ આવી રહ્યો છે. આ પણ ભચાઉનો જ જે મંદિરની નીચેનો ભાગ છે એ તમને બતાવું છું અત્યારે. હવે તો આ અમુક જાળી પણ છે નીચેની, એ પણ એક સુંદર રમણીય લાગી રહી છે. અહીંથી લોકોનું અવર જવર હતું જે તે સમયમાં, અને બહુ જબરજસ્ત આપ જોઈ રહ્યા છો વ્યૂ. પાછળથી પણ સારો એવો વ્યૂ આવી રહ્યો છે. અને આમ જુઓ બધું, આ એક અમારા ભૂકંપમાં જર્જરિત થઈ ગયેલો એક કિલ્લો છે, એટલે ભૂકંપ પછી અહીં ઘણું બધું સારું એવું નવનિર્માણ પણ થયું છે. આપ જોઈ રહ્યા છો અહીંયાથી માણસો બધા દર્શન કરવા માટે આ મેઇન બજારમાંથી લોકો આ ભચાઉના જે આ ભાગર કહેવાતી એના બધા અહીંયા પણ તમને નિશાન દેખાશે. જો, અને છેલ્લે તમને પાછળથી એક આ વ્યૂ બતાવી દઉં છું. જો તમને અમારું હા અમારો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે અમે અહીં આવવા માટે ઘણી મહેનત કરી છે. અહીંયા આમ તો તમને બતાવું એમ ત્રણ ભાગર હતી. એક આ અમે નીચે તમને આવતા જોઈતી આપણે એ છોકરા ઊભા છે ને એ સાઈડ, બરાબર. બીજી આ બાજુ હતી જે હોન્ડા લઈને ભાઈ આવી રહ્યા છે.
એ બાજુ, ત્યાંથી પણ પબ્લિક આવતી. પછી મેં તમને નીચે પગથિયાથી બીજી બતાવી હતી, એટલે ત્રણ, એક આ પાછળની સાઈડમાં છે બે, અને એક ઓલા મંદિરથી શેડ છે એ બાજુ, એટલે ત્રણ. અને ચોથી ભાગર તમને હું અહીંથી બતાવું છે. રિક્ષા આવી રહી છે મારી પાછળ, જુઓ. આ છે ભાગર, શંકર ભગવાનના પ્રતિમા છે, મૂર્તિ, ત્યાંથી અહીં આવવા માટેનું છે. તો વધુમાં વધુ લોકોને વીડિયો શેર કરજો મિત્રો. અને બહુ મહેનત કરી છે એટલે કાંઈ પણ વધુ ઓછું બોલાઈ ગયું તો માફ કરજો. અને આ અમારા આ ભચાઉના વિડીયોને લાઈક શેર કરી ભૂલશો નહીં. ધન્યવાદ.